જગતનાકા રાજહંસ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં 11 દિવસ અગાઉ ખૂની ખેલ ખેલી પરિવાર પર હુમલો કરી પત્ની અને પુત્રની હત્યા કર્યા બાદ બે વખત આપઘાતનો પ્રયાસ કરનાર સ્મિતને ગતરોજ ખાનગી હોસ્પિટલમાંથી રજા અપાયા બાદ પોલીસે અટકાયત કરી છે. પોલીસે આજે તેના ઘરે લઈ જઈને રિકન્સ્ટ્રક્શન માટેની કામગીરી શરૂ કરી હતી. મંગળવારે સ્મિતને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપતા જ પોલીસે તેની ધરપકડ કરી છે. SURAT પોલીસની ટીમ સ્મિતને લઈ સરથાણા જકાતનાકા પાસે આવેલ રાજહંસ સ્વપ્ન સૂર્યા બિલ્ડિંગમાં પહોંચી હતી. 11 દિવસ પહેલા કઈ રીતે બનાવ બન્યો એનું રિકન્સ્ટ્રક્શન કરાયું. પોતાની પત્ની પુત્રને મોતને ઘાટ ઉતાર્યા બાદ માતા અને પિતા પર તેણે કઈ રીતે હુમલો કર્યો એનું પણ વર્ણન કર્યું. પોલીસની ટીમ આજે જ્યારે સ્મિતને લઈ રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી ત્યારે આસપાસથી મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા. કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો. તેને જાણવા મળ્યું કે તેના પરિવારમાં કોઈને એકબીજા સાથે બનતું જ નહોતું અને ઝઘડા થતા રહેતા. સ્મિત માતા પિતા સાથે ખપ પૂરતી જ વાતો કરતો. પૂછપરછ માટે પ્રયાસ પણ કર્યા. જોકે શરૂઆતમાં ગળું દુખે છે કહી તેને જવાબ આપવાનું ટાળતા સ્મિતને ફરીથી હોસ્પિટલમાં દાખલ કરાયો હોય, જ્યાં તેણે બાથરૂમનો કાચ તોડી ફરીથી આપઘાત કરવાનો પ્રયાસ પણ કર્યો હતો.
ગઈ 27 તારીખે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સૂર્ય બિલ્ડિંગની અંદર એક બનાવ બનેલ, જેમાં આરોપીએ એની પોતાની પત્ની અને એના 4 વર્ષના બાળકને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરીને મોત નિપજાવેલ અને એના માતા પિતાને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલ હતી અને ત્યારબાદ પોતે પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી. આજ દિન સુધી આરોપી પોતાની જાતને ઈજા કરેલ હોય હોસ્પિટલાઇઝ હતો. કાલે હોસ્પિટલમાંથી રજા આપી અને ગઈ રાત્રે એમને એરેસ્ટ કરીને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામા માટે એના ઘરે આવેલા છીએ. અને બનાવ કેવી રીતે બનાવને અંજામ આપેલો હતો એ બાબતે જણાવતા એની પત્ની સાથે અગાઉ પણ ઓનલાઈન બિઝનેસ અને નાની નાની બાબત ઉપર એની પત્ની સાથે ઝઘડો થતો હતો અને ગઈ આગલા દિવસે ઝઘડો થયેલો હતો અને સવારે પણ ઝઘડો થયેલો હતો આ બાબતે. અને એ ગુસ્સો કરી અને એને ઘરમાં રાખેલું છરી વડે પત્નીને અને બાળકને ગંભીર ઈજાઓ પહોંચાડીને મોત નિપજાવેલ. અને ત્યારબાદ માતા પિતાને હવે મારે પણ નહીં જીવવું ને ઘરના કોઈને જીવવા નથી દેવા આવું કંઈ વિચારી અને માતા પિતાને અને બંનેને ગળાના ભાગે ગંભીર ઈજાઓ કરી અને પછી પોતે પોતાની જાતને રૂમમાં પૂરી અને પોતાની જાતને પણ ઈજા પહોંચાડેલી હતી.
Bureau report.